નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત આપણે એક સરસ મજાની લાઈનથી કરીશું. હારના તબ આવશ્યક હો જાતા હૈ જબ લડાઈ અપનો સે હો, और जीतना तब आवश्यक हो जाता है जब लड़ाई अपने आप से हो। मंजिल मिले ये तो मुकद्दर की बात है, पर हम कोशिश ही ना करें ये तो गलत बात है। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9માંથી આપણે આવી ગયા ધોરણ 10માં. બહુ જ વિનમ્રતાથી, બહુ જ સહજતાથી હું તમને પ્રોમિસ કરું છું કે ધોરણ 10માં તમે આવી ગયા, તમારી જેટલી એક્સપેક્ટેશન હશે ને એના કરતાં પણ સારા માર્ક્સ લાવવાની રિસ્પોન્સિબિલિટી, જવાબદારી હું લઉં છું. આપણી ચેનલમાં ધોરણ 10 માટે ઘણા બધા વિડીયો અપલોડ થયેલા છે, પણ આજથી તમને ટોપર બનાવવા માટે ધોરણ 10 માર્ચ 2025માં બોર્ડની પરીક્ષામાં તમારા સૌથી વધારે માર્ક્સ આવે, તમારી જેટલી એક્સપેક્ટેશન છે એના કરતાં પણ ખૂબ જ સરસ માર્ક્સ આવે, એના માટે આપણે એક સરસ મજાના અધ્યાયની શરૂઆત કરીએ છીએ. ગણિત ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓથી લઈને ચેપ્ટર નંબર 14 સંભાવના સુધી બધા જ ચેપ્ટરના ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા, પ્રેક્ટિસ વર્કના દાખલા, એક્સ્ટ્રા દાખલા, ફ્રીમાં PDF, material, hand written notes, બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો હું તમને આપીશ. હું તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઉપર તમને જેટલી પણ વસ્તુ ફ્રીમાં મળશે ને એટલી વસ્તુ તમને કોઈ પેઇડ કોર્સમાં પણ નહીં મળે. તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશ કે જો પ્રથમ વખત આયા હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓન કરજો અને તમારા દોસ્તો સાથે શેર જરૂર કરી દેજો. આજે ઇન્ટ્રોડક્ટરી વિડીયો છે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, અને માત્ર ગણિત જ નહીં, વિજ્ઞાન, અંગ્રેજી, અંગ્રેજી ગ્રામર, સામાજિક વિજ્ઞાન અને થઈ શકશે તો સંસ્કૃત, કોમ્પ્યુટર જેવા વિષયો પણ હું તમારી સાથે શેર કરીશ. દરેક વસ્તુ બરાબર, તમને બહુ જ મજા આવશે. આજે વિદ્યાર્થી મિત્રો ઇન્ટ્રોડક્શન કરીશું આપણે કે સંખ્યાઓ કેટલા પ્રકારની હોય. તમે બહુ બધી સંખ્યાઓ વિશે સાંભળ્યું હશે, તો આપણે ભગવાન શ્રી ગણેશનું નામ લઈને આજનો વિડીયો શરૂઆત કરીશું. શ્રી ગણેશાય નમઃ. તો અત્યાર સુધી વિદ્યાર્થી મિત્રો તમે ઘણી બધી સંખ્યાઓ વિશે સાંભળ્યું હશે, જેમ કે અહીંયા લખ્યું છે વિદ્યાર્થી મિત્રો પ્રાકૃતિક સંખ્યા. એના સિવાય તમે પૂર્ણ સંખ્યા સાંભળ્યું હશે, પૂર્ણાંક સાંભળ્યું હશે, અવિભાજ્ય, વિભાજ્ય, સઅવિભાજ્ય, યુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા, બહુ બધી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો આપણને ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ શું છે? બેઝિક છે. અને જે 14મું ચેપ્ટર છે ને વિદ્યાર્થી મિત્રો, સંભાવના, એમાં પણ તમારી પરીક્ષામાં પૂછાય કે એક પાસો આપણે ઉછાળીએ એના ઉપર અવિભાજ્ય સંખ્યા આવવાની સંભાવના કેટલી, પણ તમને એ જ ખબર ના હોય કે અવિભાજ્ય સંખ્યા એટલે શું, તો તમારો આન્સર ખોટો પડે વિદ્યાર્થી મિત્રો. એના માટે આપણને ખબર હોવી જોઈએ કે કઈ સંખ્યા કઈ છે, પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, અવિભાજ્ય કોને કહેવાય, સઅવિભાજ્ય કોને કહેવાય. તો અહીંયા શું લખેલું છે વિદ્યાર્થી મિત્રો? પ્રાકૃતિક સંખ્યા. હું તમને કહું છું કે વિડીયોને અંત સુધી જોશો ને તમારા બધો જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ચલો, તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો અહીંયા લખ્યું છે પ્રાકૃતિક સંખ્યા. અંગ્રેજીમાં હું નથી લખતો વિદ્યાર્થી મિત્રો, એક વખત હું તમને કહી દઈશ, બરાબર? ચલો, પ્રાકૃતિક સંખ્યાને આપણે ઇંગ્લિશમાં નેચરલ નંબર કહીએ, એના માટે આપણે એને એન વડે દર્શાવીશું. પ્રાકૃતિક સંખ્યાને શું કહેવાય? નેચરલ. તમે કહેશો સર નેચરમાંથી મળી? ના વિદ્યાર્થી મિત્રો, પ્રાકૃતિક સંખ્યાને આપણે કઈ સંખ્યા કહીશું? નેચરલ નંબર કહીશું. એના માટે આપણે એને એન વડે દર્શાવીશું. તમને ખબર જ હશે વિદ્યાર્થી મિત્રો, તો બહુ જ સરસ કહેવાય. જો તમને સ્પીડ ઓછી લાગતી હોય તો તમે 1.5x અથવા 2x ની સ્પીડમાં પણ વિડીયો જોઈ શકો છો. તો અહીંયા શું લખ્યું છે વિદ્યાર્થી મિત્રો? પ્રાકૃતિક સંખ્યા, એને અંગ્રેજીમાં શું કહીશું આપણે? નેચરલ નંબર. માટે આપણે એને એન વડે દર્શાવીશું. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો સંખ્યા 1 થી ચાલુ થાય, 1, 2, 3, 4, 5 અને ક્યાં સુધી જશે વિદ્યાર્થી મિત્રો? ઇન્ફાઇનાઇટ, એટલે આપણે શું કહી શકીએ? અનંત સુધી. અહીંયા વિદ્યાર્થી મિત્રો હું અહીંયા એમ લખું 5, તો આ 5 પ્લસ કહેવાય કે માઇનસ કહેવાય? તમે કહેશો સર 5 શું કહેવાય? પ્લસ કહેવાય. આગળ કોઈ પણ સંખ્યા ના કરેલી હોય, એટલે કે કોઈ પણ નિશાની ના કરેલી હોય, તો આપણે કઈ નિશાની ગણવાની? પ્લસ નિશાની ગણવાની. અહીંયા એમ લખેલું હોય -3, તો આને વિદ્યાર્થી મિત્રો ઋણ સંખ્યા કહેવાય, અને જો પ્લસ કરેલું હોય તો ધન સંખ્યા કહેવાય, અને કંઈ ના કરેલું હોય એનો મતલબ પણ વિદ્યાર્થી મિત્રો કઈ સંખ્યા કહેવાશે? ધન સંખ્યા જ કહેવાશે. તો આ બધી વિદ્યાર્થી મિત્રો કઈ સંખ્યા કહેવાય? ધન સંખ્યા કહેવાય. ચલો, ધન પૂર્ણાંક કહેવાશે, આપણે આગળ શીખીશું. અત્યારે એક જ લાઈન તમારે યાદ રાખવાની છે અને છેલ્લે હું તમને સારાંશ કહીશ, સમરી કહીશ, જેથી તમારું બધું જ ક્લિયર થઈ જશે. તો પ્રાકૃતિક સંખ્યા નેચરલ નંબર કેપિટલ એન વડે દર્શાવીશું. 1, 2, 3, 4, 5, 1 થી ચાલુ થશે, અનંત સુધી ચાલશે. તમારી પરીક્ષામાં પૂછે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કેટલી? 1. સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કેટલી? ઇન્ફાઇનાઇટ, બરાબર? ચલો, એના પછી અહીંયા પ્લસ કહેવાય ના હોય તો, બરાબર? ચલો, બીજા નંબરે શું આવશે? પ્રાકૃતિક સંખ્યા પછી આવશે વિદ્યાર્થી મિત્રો પૂર્ણ સંખ્યા. કઈ સંખ્યા આવશે? પૂર્ણ સંખ્યા.
એને આપણે ઇંગ્લિશમાં કહીશું whole number, WHOLE, whole number. તો હોલનું સ્પેલિંગ વિદ્યાર્થી મિત્રો W થી ચાલુ થશે. આ હોલ એટલે તો વિદ્યાર્થી મિત્રો શું થશે? કાણું થશે. આ હોલ એટલે શું થાય? કાણું થાય. અને આપણે આગળ જો ડબલ્યુ લગાવી દઈએ તો આને પણ આપણે વિદ્યાર્થી મિત્રો હોલ કહીશું. આનો મતલબ શું થશે? આખું થશે. અહીંયા ડબલ્યુ શું છે વિદ્યાર્થી મિત્રો? સાયલેન્ટ છે. તો અહીંયા પૂર્ણ સંખ્યા એને ઇંગ્લિશમાં કહીશું આપણે હોલ નંબર, ડબલ્યુ સાયલેન્ટ છે એના માટે કેપિટલ ડબલ્યુ વડે દર્શાવીશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાલી 0 એડ થઈ જશે, બીજું કંઈ જ નવું નથી. આ 1 થી અનંત સુધી તો આવશે જ, પણ વિદ્યાર્થી મિત્રો આમાં શું એડ થઈ જશે? 0 એડ થઈ જશે. 0 1 2 3 થી લઈને વિદ્યાર્થી મિત્રો ઇન્ફાઇનાઇટ એટલે કે અનંત સુધી. તો તમને બંનેનો ડિફરન્સ ખબર પડી. પ્રાકૃતિક સંખ્યા 1 થી ચાલુ થશે, પૂર્ણ સંખ્યા 0 થી ચાલુ થશે, બીજું કંઈ જ નવું નથી. એના પછી ત્રીજા નંબરે આવશે વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા આવશે? પૂર્ણાંક સંખ્યા. એને વિદ્યાર્થી મિત્રો આપણે ઝેડ વડે દર્શાવીશું. શેના વડે દર્શાવીશું? ઝેડ વડે દર્શાવીશું. પ્રાકૃતિક સંખ્યાને એન વડે દર્શાવીશું, પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવીશું, પૂર્ણાંક સંખ્યાને ઝેડ વડે દર્શાવીશું. તમારી પરીક્ષામાં કઈ જગ્યાએ પૂછાશે નહીં, પણ આપણને ખબર હોય તો સારું કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યામાં શું આવશે? આમાં જે આવતું હતું એ તો આવવાનું જ છે. 1 2 3 4 5 આવશે, 0 પણ આવશે. અને તમને સંખ્યા રેખા ખબર હશે વિદ્યાર્થી મિત્રો. જો આપણે સંખ્યા રેખા દોરીએ તો સંખ્યા રેખાની એકદમ મિડલમાં શું આવશે? તમે કહેશો સર 0 આવશે. જમણી બાજુ શું આવશે? 1 આવશે, 2 આવશે, 3 આવશે, અનંત સુધી ચાલશે. અને ડાબી બાજુ શું આવશે? -1 આવશે, -2 આવશે, અનંત સુધી ચાલશે. તો આમાં વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યામાં શું થશે? 0 પણ આવશે, એટલે તમે શું કહી શકો? 0 પણ કહી શકો. જમણી બાજુ શું આવશે? +1, +2, અથવા તો વિદ્યાર્થી મિત્રો તમે ખાલી 1 અને 2 લખો ને તો પણ ચાલશે. તો આને વિદ્યાર્થી મિત્રો આપણે શું કહીશું? ધન પૂર્ણાંક કહીશું. શું કહીશું? ધન પૂર્ણાંક કહીશું. અને ડાબી બાજુ શું આવશે? -1 આવશે, -2 આવશે. એને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? ઋણ પૂર્ણાંક કહીશું. એનો મતલબ અત્યાર સુધી આપણે ત્રણ વસ્તુ શીખ્યા, ત્રણ સંખ્યાઓ શીખ્યા. પ્રાકૃતિક સંખ્યા શીખ્યા, 1 થી ચાલુ થશે. પૂર્ણ સંખ્યા 0 થી ચાલુ થશે. અને પૂર્ણાંક સંખ્યામાં શું આવશે? 0 પણ આવશે, આ બાજુનું પણ આવશે અને ડાબી બાજુનું પણ આવશે. તો આ ત્રણ કોન્સેપ્ટ તમને ખબર પડી ગઈ. પ્રાકૃતિક સંખ્યામાં માત્ર ધન પૂર્ણાંક આવશે, એ પ્રમાણે પણ તમે યાદ રાખી શકો કે આ પ્રમાણે આપણે એક સંખ્યા રેખા ઉપરથી પણ ત્રણ વસ્તુ યાદ રાખી શકીએ. ખાલી ધન પૂર્ણાંક આવે તો પ્રાકૃતિક સંખ્યા કહેવાય, 0 અને ધન પૂર્ણાંક આવે તો પૂર્ણ સંખ્યા કહેવાય. 0, ધન અને ઋણ ત્રણેય પ્રકારની સંખ્યા આવે તો એને આપણે શું કહીશું? પૂર્ણાંક કહીશું. બરાબર? અહીંયા હું લખી દઉં વિદ્યાર્થી મિત્રો, જો એન એટલે પ્રાકૃતિક સંખ્યા, એમાં માત્ર શું આવશે? ધન પૂર્ણાંક જ આવશે. એના પછી ડબલ્યુ એટલે કે પૂર્ણ સંખ્યા, એમાં વિદ્યાર્થી મિત્રો 0 પણ આવશે અને વિદ્યાર્થી મિત્રો ધન પૂર્ણાંક પણ આવશે અને એના પછી ઇન્ટીજર, ઝેડ એટલે શું થશે? ઇન્ટીજર. એને આપણે કહીશું વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યા. એમાં 0 પણ આવશે, ધન પૂર્ણાંક પણ આવશે અને વિદ્યાર્થી મિત્રો ઋણ પૂર્ણાંક પણ આવશે. તો આ ત્રણ વસ્તુ ખબર પડી ગઈ. પ્રાકૃતિક સંખ્યા 1 થી ચાલુ થશે, પૂર્ણ સંખ્યા 0 થી ચાલુ થશે, પૂર્ણાંકમાં 0 પણ આવશે, ધન પૂર્ણાંક પણ આવશે અને ઋણ પૂર્ણાંક પણ આવશે. ચલો, તમે સ્ક્રીનશોટ લેવો હોય વિદ્યાર્થી મિત્રો તો સ્ક્રીનશોટ લઈ લેજો. પ્રાકૃતિક સંખ્યા થઈ ગઈ, પૂર્ણ સંખ્યા થઈ ગઈ અને એના પછી વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંક સંખ્યા પણ થઈ ગઈ. હવે આપણે જોઈએ સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા. આ તમારી પરીક્ષામાં પૂછવાના ચાન્સીસ વધારે છે, બરાબર? ચલો, અહીંયા હું લખું છું વિદ્યાર્થી મિત્રો સંમેય સંખ્યા અને આ બાજુ લખી દઉં અસંમેય સંખ્યા. બંનેને વિદ્યાર્થી મિત્રો સાથે સમજાવવાનો પ્રયાસ કરું છું. તો સિમ્પલ ડેફિનેશન છે, તમારી કોઈ પણ પરીક્ષામાં વ્યાખ્યા નહીં પૂછાય તો આપણે યાદ રાખવાની પણ જરૂર નથી. જસ્ટ આપણે નોલેજ માટે કે સંમેય સંખ્યા કોને કહેવાય, તો જે પણ સંખ્યાને આપણે પી અપોન ક્યુ ના ફોર્મમાં લખી શકીએ, પી અપોન ક્યુ ના સ્વરૂપમાં લખી શકીએ. સાહેબ ના ખબર પડી, એનો મતલબ સિમ્પલ હું તમને કહું કે પી અપોન ક્યુ ના સ્વરૂપમાં, એનો મતલબ ઉપર હોય એને શું કહેવાય? તમે કહેશો સર ઉપર હોય એને આપણે અંશ કહીએ અને નીચે હોય એને આપણે શું કહીએ? છેદ કહીએ. એવું તો તમને ખબર પડે, ઉપર હોય એને અંશ ન્યુમરેટર, નીચે હોય એને છેદ, ઇંગ્લિશમાં ડિનોમિનેટર. તો કોઈ પણ સંખ્યાને આપણે પી અપોન ક્યુ ના સ્વરૂપમાં લખીએ, એટલે કે ઉપર કંઈક લખેલું હોય અને નીચે કંઈક લખેલું હોય તો એને આપણે સંમેય સંખ્યા કહીએ. જેમ કે અહીંયા હું એમ લખું કે 6 ના છેદમાં 7, તો ઉપર 6 લખેલા છે, નીચે 7 લખેલા છે, તો ઉપર પણ કંઈક લખેલું છે, નીચે પણ કંઈક લખેલું છે, તો એને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? સંમેય સંખ્યા કહીશું. અહીંયા હું એમ લખું -3 ના છેદમાં 4, તો એને પણ વિદ્યાર્થી મિત્રો સંમેય સંખ્યા કહેવાય. અહીંયા માઇનસ હોય તો પણ ચાલે, અહીંયા માઇનસ હોય તો પણ ચાલે, ઉપર પણ માઇનસ હોય, નીચે પણ માઇનસ હોય તો પણ ચાલે. માઇનસ પ્લસને આપણે લેવા દેવા નથી, ઉપર કંઈક લખેલું હોય, નીચે કંઈક લખેલું હોય. એના પછી હું તમને એમ કહું વિદ્યાર્થી મિત્રો 61, આને સંમેય સંખ્યા કહેવાય. તમે કહેશો સર આમાં ઉપર તો લખેલું છે પણ નીચે કંઈ નથી લખેલું, તો તમને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ નીચે કંઈ ના લખેલું હોય એનો મતલબ શું થશે? 1 થશે. તો અહીંયા લખેલું હોય 54, તો આને સંમેય સંખ્યા કહેવાય. હા સાહેબ, આને પણ સંમેય સંખ્યા કહીશું, કારણ કે નીચે કંઈ નથી લખેલું, એનો મતલબ કે 1 લખેલા છે. અહીંયા એક જ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે છેદ 0 ના હોવો જોઈએ, છેદ 0 ના હોવો જોઈએ, છેદ 0 ના હોવો જોઈએ, એટલે કે નીચે 0 ના હોવો જોઈએ. સાહેબ એવું કેમ? જેમ કે અહીંયા હું એમ લખું કે 9ના છેદમાં 0. તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો શું આવશે? એરર આવશે. શું આવશે? એરર આવશે. અથવા તો તમે લખી શકો કે ઇન્ફાઇનાઇટ, બરાબર? છેદમાં 0 હોય ને તો એનો જવાબ શું આવશે? ઇન્ફાઇનાઇટ આવશે, અનંત આવશે. તમે કેલ્સીમાં કરશો તો એરર આવશે. તો વિદ્યાર્થી મિત્રો આને આપણે સંમેય સંખ્યા નહીં કહીએ. પણ હું તમને એમ કહું કે 0ને સંમેય સંખ્યા કહેવાય, 0ને સંમેય સંખ્યા કહેવાશે, કારણ કે વિદ્યાર્થી મિત્રો 0ના નીચે કંઈ નથી લખેલું તો શું કહેવાય? 1 કહેવાય. તો મેં તમને શું કીધું? છેદમાં 0 ના હોવો જોઈએ, અંશમાં 0 હશે તો ચાલશે. તો આવા જ પ્રકારના ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખજો. સંમેય સંખ્યા કોને કહેવાય? પી અપોન ક્યુના સ્વરૂપમાં લખી શકતા હોઈએ અને વિદ્યાર્થી મિત્રો Q is not equal to 0, છેદમાં 0 ના હોવો જોઈએ. બીજી વસ્તુ એ લોકો પૂછે છે કે વર્ગમૂળમાં લખેલા હોય 16, તો આને વિદ્યાર્થી મિત્રો સંમેય સંખ્યા કહેવાય. તો આ તમને થોડુંક આઈડિયા હશે જ કે 16નું વર્ગમૂળ કેટલું થશે? તો 16નું વર્ગમૂળ આપણને ખબર છે 4 થશે. તો 4ને વિદ્યાર્થી મિત્રો આપણે આ રીતના લખી શકીએ. તમે કહેશો હા સર લખી શકીએ. તો આને પણ આપણે કઈ સંખ્યા કહીશું? સંમેય સંખ્યા કહીશું. હું તમને એમ કહું વિદ્યાર્થી મિત્રો કે વર્ગમૂળમાં લખેલા છે 49, તો આને સંમેય સંખ્યા કહેવાય. તમે કહેશો હા સર, 49નું વર્ગમૂળ કેટલું થશે? 7 થશે. અને 7ને આપણે આ રીતના લખી શકીએ, તો આને વિદ્યાર્થી મિત્રો સંમેય સંખ્યા કહીશું. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા હું લખું વર્ગમૂળમાં 50, તો આને સંમેય સંખ્યા કહેવાય? તમે કહેશો સર આને સંમેય સંખ્યા ના કહેવાય. કેમ આને સંમેય સંખ્યા ના કહેવાય? કારણ કે વિદ્યાર્થી મિત્રો 50નું વર્ગમૂળ નીકળતું નથી, તો જેનું વર્ગમૂળ નીકળે ને એને જ આપણે સંમેય સંખ્યા કહીશું. આનું વર્ગમૂળ નથી નીકળતું, 50નું વર્ગમૂળ નથી નીકળતું. જેમ કે અહીંયા હું એમ લખું 256, તો તમને ખબર પડવી જોઈએ કે સર 16નો વર્ગ 256 થાય, એનો મતલબ 256નું વર્ગમૂળ કેટલું થશે? 16 થશે. તો 16ને આપણે 16 અપોન 1 લખી શકીએ. તો આ સંમેય સંખ્યા, તો આ પણ સંમેય સંખ્યા. તમે કહેશો સર 5.3 આને સંમેય સંખ્યા કહેવાય? હું કહીશ આને સંમેય સંખ્યા કહેવાય. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો 5.3 ને આપણે 53ના છેદમાં 10 લખી શકીએ. તમને ખબર હશે પોઈન્ટ પછી એક અક્ષર હોય તો 10 લખવાના, પોઈન્ટ પછી વિદ્યાર્થી મિત્રો કેટલા અક્ષર હોય? બે અક્ષર હોય તો કેટલા લખવાના? 100 લખવાના. જેટલા અક્ષર હોય એટલા 0 આપણે એડ કરીએ. પોઈન્ટ પછી એક અક્ષર હોય તો 10 એડ કરવાના, પોઈન્ટ પછી બે અક્ષર હોય તો 100 એડ કરવાના, પોઈન્ટ પછી ત્રણ અક્ષર હોય તો 1000 એડ કરવાના. તો આ કેવું સ્વરૂપ થઈ ગયું? પી અપોન ક્યુ નું સ્વરૂપ થઈ ગયું. તો આને પણ વિદ્યાર્થી મિત્રો આપણે કઈ સંખ્યા કહીશું? સંમેય સંખ્યા કહીશું. ખબર પડી વિદ્યાર્થી મિત્રો?
એના સિવાય તમારી પરીક્ષામાં પૂછાય છે પાઈ વાળું. આ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે કે પાઈની કિંમત શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, પાઈ એ શું આવશે? અસમય સંખ્યા આવશે. પાઈ શું આવશે? અસમય સંખ્યા આવશે. પણ વિદ્યાર્થી મિત્રો, પાઈની જગ્યાએ આપણે શું લખીએ છીએ? નવમા ધોરણમાં તમને ખબર હશે, પાઈની જગ્યાએ આપણે 22/7 લખીએ છીએ અમુક વખતે, અને અમુક વખતે વિદ્યાર્થી મિત્રો આપણે 3.14 લખીએ છીએ. પણ તમારી પરીક્ષામાં પૂછાય કે 22/7 સમય કહેવાય, તમે કહેશો હા સર, પી અપોન ક્યુના સ્વરૂપમાં સમય સંખ્યા કહેવાય. 3.14 એને વિદ્યાર્થી મિત્રો આ રીતના લખવા જઈએ તો શું થશે? 314ના છેદમાં 100. તો આ પણ વિદ્યાર્થી મિત્રો સમય સંખ્યા થઈ. તો યાદ રાખજો, તમારી પરીક્ષામાં 22/7 પૂછાય તો કઈ સંખ્યા કહેવાશે? સમય સંખ્યા. 3.14 પૂછાય કઈ સંખ્યા કહેવાશે? સમય સંખ્યા. પણ જો પાઈ પૂછશે તો કઈ કહેવાશે? અસમય કહેવાય. તમને આ રીતના પણ પૂછાય કે 3.6953 dot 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 dot, ત્યારે સમજવાનું કે આને વિદ્યાર્થી મિત્રો કઈ સંખ્યા કહેવાય? અસમય સંખ્યા કહેવાય. અહીંયા તમને ડોટ ડોટ દેખાય ત્યારે તમારે સમજવાનું કે અસમય સંખ્યા છે. પણ પોઈન્ટ પછી બે અક્ષર આપેલા હોય, ત્રણ અક્ષર આપેલા હોય, ચાર અક્ષર આપેલા હોય તો એને આપણે સમય સંખ્યા કહીશું, કારણ કે એને આપણે આ રીતના લખી શકીશું. અસમય સંખ્યા કોને કહેવાય? જેને તમે પી અપોન ક્યુના સ્વરૂપમાં ના લખી શકો. આને તમે પી અપોન ક્યુના સ્વરૂપમાં વિદ્યાર્થી મિત્રો નહીં લખી શકો, બરાબર? આને પણ તમે પી અપોન ક્યુના સ્વરૂપમાં નહીં લખી શકો. વર્ગમૂળમાં આવતી હોય, જો વર્ગમૂળ નીકળતું હોય તો સમય, વર્ગમૂળ ના નીકળતું હોય તો અસમય, બરાબર? પણ આવું પૂછાઈ જાય કે 3.44 ડોટ ડોટ ડોટ, તો આને પણ વિદ્યાર્થી મિત્રો આપણે સમય સંખ્યા કહીશું. કઈ સંખ્યા? સમય સંખ્યા. તમને આવું ક્યાંય જોવા નહીં મળે વિદ્યાર્થી મિત્રો. તમે પેઇડ કોર્સ પરચેસ કરશો ને તો પણ આટલી ડિટેલ સમજૂતીમાં તમને નહીં શીખવા મળે, એટલું તમને અહીંયા ફ્રીમાં શીખવા મળશે વિદ્યાર્થી મિત્રો. તો લાઈક જરૂર કરજો. તમે કહેશો સર અહીંયા તો ડોટ ડોટ આપેલું છે તો આને સમય સંખ્યા કેમ કહેવાય? પણ અહીંયા જો વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી 4 રિપીટ થાય છે, પોઈન્ટ પછી 4 શું થાય છે? રિપીટ થાય છે. તો આને વિદ્યાર્થી મિત્રો આ રીતના લખી શકીએ ને આપણે. તો યાદ રાખવાનું, જ્યારે રિપીટ થતું હશે ને તો એને પણ આપણે સમય સંખ્યા કહીશું. રિપીટ ના થતું હોવું જોઈએ. અહીંયા જો રિપીટ નથી થતું, પણ અહીંયા એવું લખેલું હોય વિદ્યાર્થી મિત્રો કે 3.696969, તો આને પણ આપણે કઈ સંખ્યા કહીશું? સમય સંખ્યા કહીશું, કારણ કે રિપીટ થાય છે. અને હું તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, આના કરતા બહારનું એ લોકો તમારી પરીક્ષામાં નહીં પૂછે કે સમય અને અસમય વચ્ચે શું છે. તો આટલું તમને ખબર પડી. આ પાઈ વાળો કોન્સેપ્ટ તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે, આ વર્ગમૂળ વાળું તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આપણે બહુ વિડીયો લાંબો થઈ જશે એના માટે આજે આપણે 5 જ વસ્તુ રાખીએ છીએ. પ્રાકૃતિક સંખ્યા જોઈ, પૂર્ણ સંખ્યા જોઈ અને પૂર્ણાંક જોયું, અને એના પછી આપણે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા જોઈ. પાંચ સંખ્યા વિશે આપણે આજે અભ્યાસ કર્યો. એના પછી વિભાજ્ય, અવિભાજ્ય, અયુગ્મ, યુગ્મ, સઅવિભાજ્ય એ બધું આપણે બીજા ભાગમાં જોઈશું. જો આજનો ભાગ વિદ્યાર્થી મિત્રો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ એક સરસ મજાનો અધ્યાય છે, એનું પહેલું ચેપ્ટર આજે આપણે જસ્ટ સ્ટાર્ટ કર્યું છે વિદ્યાર્થી મિત્રો. તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશ કે તમારા દોસ્તો સાથે શેર કરજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો પ્રથમ વખત આવ્યા હોય, અને તમને લાગતું હોય કે કંઈક ચેન્જ કરવાની જરૂર છે તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આપણે થોડુંક ફાસ્ટ જઈશું, સ્લો જઈશું, તમે જે પ્રમાણે કહેશો એ પ્રમાણે આગળ આપણે કરીશું. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, thank you, thank you, thank you so much.